પણ ધર્મની ધજા જ્યાં ફરકતી હોય અને ધર્મની ધજા ફરકતી હોય ત્યાં તમારી દ્રષ્ટિ જો મંડાય તો આપણી દ્રષ્ટિ પાવન થાય છે, એ સો ટકાની વાત છે. એટલે અમારો કવિ એમ કે આ ભારત વર્ષની પવિત્ર ભૂમિ છે, જે ભૂમિમાં ચોવીસ ચોવીસ અવતારો થયા છે, ભગવાનના અવતારો સાંભળજો. અને ચોવીસ ચોવીસ અવતારો જે ભૂમિમાં રમ્યા છે એ જ ભૂમિમાં આપણો જન્મ થયો, તો એ આપણું ભાગ્ય તો કહેવાય ને, હે? અને એમાંય પાછા ભારતમાં તો આવ્યા, પણ એમાંય ગુજરાતમાં આવ્યા. બોલો, ગુજરાત એ તો ગુજરાત છે. અમારો કવિ ગુજરાત માટે લખે છે કે સુરા સતિયા સંતને દાતારની આ ભૂમ છે, મસ્તીથી જીવતર માણતી અહીંયા અઢારે કોમ છે. એ ફાટે ભલે ફીટે નહીં, ફાટે ભલે ફીટે નહીં, પડિયલ પટોળે વાત છે. ગરવું અને હરવું ભલું ગુજરાત તો ગુજરાત છે, ગુજરાત તો ગુજરાત છે. એ દરિયો નદી રણ ડુંગરા, દરિયો નદી રણ ડુંગરા, કઈ વાડીઓ વનરાઈઓ, સૌકે મધુરા મોરલા કહે કે મીઠી શરણાઈઓ. દિવસો બધા આનંદમય અને રાત્યુ આવી રડિયાત છે. ગરવો અને હરવો ભલો ગુજરાત તો ગુજરાત છે, ગુજરાત તો ગુજરાત છે, ગુજરાત તો ગુજરાત છે. કરવું અને હરવું ભલું ગુજરાત તો ગુજરાત છે. વાહ માં, એ ગુજરાતના નામ ઉપર અમારા બાએ ઘોર કરી. પાડો તાળી જોરદાર ભાઈ ભાઈ.